પ્રેમ અને ઉત્તરાયણ એક સરખો જ છે. પ્રેમમાં પહેલાં બે મિનિટમાં પ્રેમ થઈ જાય અને ઉત્તરાયણમાં બે મિનિટમાં કિન્યર બંધાઈ જાય. પછી પતંગ ચગાવે, દૂર જતી જ જાય. અને પ્રેમમાં પણ આવું જ થાય.
Download Moj.
પ્રેમમાં થતો જ જાય, થતો જ જાય, પ્રેમ થતો જ જાય. પછી આમ ફૂલે ફૂલ આકાશમાં ચગાવે હો પતંગ ભાઈ, અને પછી આમ આંચકા માર્યા રાખે. પછી એવી રીતે તે પ્રેમમાં ફૂલે ફૂલ તો પ્રેમ થાય પાકો, અને પછી પછી ભાઈ આંચકા માર્યા રાખે.
Download Moj.
અને પછી ભાઈ આકાશમાં ફૂલે ફૂલ પતંગ ચગાવે અને કપાઈ જાય, કપાઈ જાય.
Download Moj.
તો પછી ભાઈ પ્રેમમાં આવું થાય, ફૂલે ફૂલ એવો પ્રેમ ખાંડા કેરો ધાર જેવો થઈ જાય અને બ્રેકઅપ થઈ જાય. તો ભાઈને પછી ઉત્તરાયણમાં પતંગ કપાઈ જાય તો દુઃખ તો બહુ લાગે, અને પ્રેમમાં બ્રેકઅપ થઈ જાય તોય દુઃખ બહુ લાગે.
Download Moj.
અને પછી પછી ઉત્તરાયણ પર પાછો ભાઈબંધને પસ્તાવો થાય કે ખોટી આટલી બધી ઢીલ મૂકી દીધી. અને પ્રેમમાં આવું જ થાય કે ખોટી ખોટી આટલી આટલો પ્રેમ થઈ ગયો, હવે શું કરશું?
Download Moj.
તો ઉત્તરાયણમાં એવું થાય, ઉત્તરાયણમાં કે હવે નવી ફિરકી લાવવી પડશે બીજી, ક્યાંક કંઈક પ્રોગ્રામ ગોઠવો ભાઈબંધને કે. અને આ પ્રેમમાં આવું થાય, પછી તૂટી જાય, પછી કે હવે ક્યાંક ભાઈબંધ ગોઠવે મારું, આવી રીતે થાય.
Download Moj.
પછી તોય ના મેળ આવે તો કોકના ઉત્તરાયણ પર કોકના ધાબા પર જાય અને લાય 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 કે હું તારી પતંગ ચગાવું, આમ ઉપર જવા દે, દૂર મૂક દૂર મૂક તો જ પતંગ કપાય, એવી રીતે થાય.
Download Moj.
અને પછી આ ભાઈ પ્રેમમાં આવું થાય, પછી જાય ભાઈબંધનો જે કોઈ કોકની બીજાની હોય ગર્લફ્રેન્ડ, એને કહે કે ભાઈ જો આવી રીત ના રખાય ગર્લફ્રેન્ડ, આવી રીત રખાય, એમ કરી એની બચારાની કાઢે.
Download Moj.
એવી રીતે પતંગ એની ચગતી હોય ને એની કાપે, એવું થાય. ઉત્તરાયણ ઉત્તરાયણ અને પ્રેમ એક જ છે.
Download.